સોમવારે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. ઠેર ઠેર તમામ સોસાયટીઓ રામમય માહોલ છવાયો હતો. ત્યારે વટવાની માનવનગર સોસાયટીના રહીશો દ્વારા રામ ભગવાન તેમજ ભારત દેશના નકશાની રંગોળી કરવામાં આવી હતી, તેમજ સામૂહિક મહાઆરતી કરવામાં આવી હતી. રામ મંદિરની ખુશીમાં દિવાળી જેવો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. તમામ લોકો રામ ભક્તિમાં લીન થયા હતા, તેમજ સોસાયટીમાં ભંડારો રાખવામાં આવ્યો હતો.
किसी न किसी के माध्यम से आज हमको ये दिवाली फिर से और भगवान की कृपा हम सभी पर हुई कि आज हम सब कोई दिवाली मना रहे हैं। सब कोई बहुत खुश हैं, बहुत आनंद आ रहा है, बहुत अच्छा लग रहा है कि कम से कम भगवान राम जी आए फिर से और हमको दिवाली मनाने का सौभाग्य प्राप्त हुआ। और आज सब अपने नाच गाना में सब दिवाली मनाने में मगन हैं। तो सभी से, देशवासियों से यही निवेदन है हमारा कि भगवान का भजन करते रहिए और भगवान का गुणगान गाते रहिए। सभी के लिए जय सिया राम।
પાંચસો વર્ષના કાળ બાદ ભગવાન છે તે પોતાના મંદિરમાં બેઠા છે અને તેની ખુશી સમગ્ર અમદાવાદ મનાઈ રહ્યું છે, કારણ કે અમદાવાદ આખે આખું રામમય બની ગયું છે અને તમામ લોકો બસ રામ ભગવાનની ભક્તિમાં લીન થયા છે. ત્યારે અમદાવાદનો આ વટવા વિસ્તાર છે અને વટવા વિસ્તારની આ એક સોસાયટી છે, જ્યાં આ તમામ સોસાયટીના જે લોકો છે તે ભેગા મળીને ભગવાનની જે ભક્તિ કરી રહ્યા છે.
ખુશી તમે સવારના અહીં મંદિરે જ છીએ. સવારના અહીંથી ને જમવાનું ને બધું કર્યું છે. સારો પ્રોગ્રામ છે બધો રામનો.
એટલે પાંચસો વર્ષ બાદ એ ખુશી છે જોવા મળી રહી છે.
खुशी है कि लिमिट से ज्यादा सब पूरा अहमदाबाद इंडिया सब खुश है, अब सब नाच ही रहा है।
આવા આપણા ઘરે આયા બાપા રામ રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
એટલે જય જય શ્રી રામના નાદ સાથે આખો જે દેશ છે તે હાલ ગુંજી રહ્યો છે અને દિવાળી વગર પણ જાણે કે દિવાળી જેવો માહોલ દેશભરમાં છવાયો છે. તમામ લોકો છે તે બસ રામ લલ્લા આવ્યો તેની જે ખુશી છે તે આખો દેશ હાલ મનાવી રહ્યો છે. કેમેરા પર્સન મનોજ ગોહિલ સાથે કિંજલ બોરીસા, pravegnews, Ahmedabad.